સેવાને સમરણ જગમાં કરવાના બે કામ, સેવા તો જનસેવા કરવી, લેવું રામનું નામ. એવો સેવા અને સમરણનો અલખ જગાવનાર પરમ સંત પુનિત મહારાજને આજે આપણે વંદન કરીએ. મૂળ તો ધંધુકાના, પણ આજીવિકા અર્થે જુનાગઢમાં રહેતા બ્રાહ્મણ પિતા ભાઈ શંકર અને માતા લલિતાબાઈના ઘેર સંવત 1964 વૈશાખ વદ બીજના દિવસે સંત પુનિત મહારાજનો જન્મ થયેલ. નામ રાખવામાં આવ્યું બાલકૃષ્ણ. માતા પિતા બંને ભગવાનના ભક્ત અને દયાળુ સ્વભાવના, એટલે બાળપણથી જ ભક્તિના બીજ રોપાયા. એમ કહેવાય છે કે પિતા ભાઈ શંકરભાઈ છેક કોલંબો વ્યવસાય અર્થે ગયેલા, પણ ત્યાંનું વાતાવરણ અને હવા પાણી અનુકૂળ ન આવતા અસાધ્ય બીમારી લાગી. શરીરનું તેજ દિવસે દિવસે ક્ષીણ થવા લાગ્યું. કેટલાય વૈદો, હકીમો, ડૉક્ટરો પાસે ગયા, કેટલી દવા કરી, બધી જ કમાણી દવા દારૂમાં ખર્ચાઈ ગઈ. આખરે નિરાશ થઈ માદરે વતન ધંધુકા આવ્યા. બીમારી વધતી જતી હતી. એક દિવસ વહાલ સોયા પુત્ર બાલકૃષ્ણના માથે પ્રેમથી હાથ ફેરવતા ફેરવતા પિતાજીએ કહ્યું કે દીકરા, આ મારી શિખામણ સાંભળી લે. બેટા, તારી નિરાધાર માને એકમાત્ર તારો જ આધાર છે. કોઈ દિવસ એનું દિલ દુભાવતો નહીં. માતા એ તો સાક્ષાત ભગવાન છે, એની સેવા એટલે ભગવાનની જ સેવા. આટલું બોલતાની સાથે જ પલંગ સામેની ભીત પરની ભગવાન કૃષ્ણની તસવીર સામે મીટ માંડી. થોડી જ ક્ષણોમાં મહાપ્રયાણ કર્યું. 6 વર્ષના બાલકૃષ્ણને તો એમ કે પિતાજી બોલતા બોલતા થાકી ગયા છે એટલે સૂઈ ગયા છે, પણ માતાના હૈયાફાટ રુદનથી બાળકૃષ્ણને ક્ષણભરમાં મૃત્યુનું સ્વરૂપ સમજાઈ ગયું. મા દીકરો બંને હૈયાફાટ રુદન કરવા લાગ્યા. દુઃખનો ઓહળ દહાડા એમ ધીરે ધીરે સ્વસ્થ થઈ માં લલિતાબા પોતાના પુત્રને જોતા જ એમનું દુઃખ હળવું થઈ જતું. માં લલિતામાં કથા સાંભળવા જતા તો સાથે બાળકૃષ્ણ પણ માની સાથે આંગળી પકડી તેમની સાથે જતા, જાણે માને કહેતા હોય કે માં, તું જરાય ચિંતા ન કરતી હો. બાળકૃષ્ણને તો બીજું કાંઈ ના સમજાય, પણ કથાકાર જ્યારે સ્તુતિ કરતા કરતા સિયાવર રામચંદ્ર કી જય, પવનસુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય બોલાવે ત્યારે બાળકૃષ્ણ નાચવા લાગે અને એ પંક્તિઓ મોઢે કરીને આખો દિવસ ગણગણ્યા કરે. કથામાં કરતાલો લઈને ગાતા કલાકારને જોઈને ઘરના છાપરા પરથી બે નળિયા ઉતારી ઘસીને સપાટ બનાવી જેમ કરતાલ વગાડે એમ વગાડીને સિયાવર રામચંદ્ર કી જય ગાવાનો બાળકૃષ્ણનો રોજનો ક્રમ બની ગયો. બાળ ગોઠિયાને ભેગા કરી સિયાવર રામચંદ્ર કી જય ગાવાથી હવે તો આખા ગામમાં સૌ સિયાવર કહીને બોલાવા લાગ્યા. બાળપણથી જ ભક્તિના અંગુર ફૂટ્યા એટલે સિયારામની ધૂન લાગી ગઈ. એક દિવસ તો ઘરના મેળા ઉપર ધૂન ગાતા ગાતા ભાવ સમાધિ લાગી ગઈ. મેળા પર બીજું કોઈ હતું નહીં ને દેહનું પણ ભાન ના રહ્યું. માત્ર મેળાની બારીથી એક ડગલું દૂર હતા ત્યાં કોઈ કામ અંગે માં લલિતામાં મેળા ઉપર આવ્યા અને તેમનું ધ્યાન તે તરફ ગયું ને દોડીને બાળકૃષ્ણને ઉઠાવી હૃદય સરસા ચાંપી લીધો. માના હાથનો સ્પર્શ થતાં જાગૃત થયેલા બાળકૃષ્ણને માએ મીઠો ઠપકો આપ્યો કે બેટા, જરા ધ્યાન તો રાખ, તું પડી ગયો હોય તો તારી આ માનું શું થાત? અરે માં, તો પછી આપણા સાથે રામના રખોપા શાના? દીકરાની આ ભગવાન પરની શ્રદ્ધાથી લલિતા માની આંખમાં હરખના આંસુ આવી ગયા. એક વખત કોઈ જ્યોતિષીએ બાળકૃષ્ણની હથેળી જોઈને લલિતાબાને કહેલું કે માં, આ બાળક તો મહામાનવ થશે, પરંતુ નવમા વર્ષે અને નવમા માસે તેની પર ભયંકર ઘાત છે. જો એ સમય પસાર થઈ જશે અને આ બાળક જીવતો રહેશે તો જગતભરમાં તેની યશોગાથા ગવાશે. લાખો લોકો તેના ચરણે મસ્તક મૂકી પોતાના જીવન સમર્પિત કરશે. ઘરની આર્થિક સ્થિતિ તો ખરાબ હતી જ. એ સમયમાં લાંબા વાળ માત્ર ભવાઈ વેશ ભજવવાવાળા રાખતા. માં લલિતામા પાસે બાળકૃષ્ણના વાળ કપાવવાના પણ પૈસા નહોતા. એટલે એક વખત ભજન ગાવા ગયા ત્યાં કોઈએ કહ્યું કે બાલુ, આ વાળ વધાર્યા છે તે ક્યાંક નાટકમાં તો નથી જવાનું ને? અને બાળકૃષ્ણની આંખમાં જળજળિયા આવી ગયા. ઘેર આવી માને વાત કરી, પણ ઘરમાં તો ફૂટી કોડીએ નહોતી. ઘરમાં થોડા ઘણા વાસણોમાંથી તાંબાનો ઘડો વેચી નાખી એમાંથી પૈસા આપી બાલકૃષ્ણને વાળ કપાવવા પૈસા આપ્યા. બાલકૃષ્ણ હાઈસ્કૂલમાં દાખલ થયા. શાળામાં શાંતિ મિયા જેવા આદર્શ ગુરુની છત્રછાયા મળી. પરિણામે બુદ્ધિ ખીલવા લાગી. જોડકણા જોડી અને બાલકૃષ્ણ પોતાને આવડે એવી કવિતાની રચના પણ કરતા. તે કાળના રીતિ રિવાજો મુજબ 13 વર્ષની નાની ઉંમરમાં તો બાલકૃષ્ણના લગ્ન પણ થઈ ગયા. લગ્નના ખર્ચને પહોંચી વળવા નાનું એવું એ ઘર પણ ગીરવે મૂકી દીધું. બે હદ વાંચનના કારણે આંખોમાં નંબર આવી ગયા. મેટ્રિકના વર્ષ દરમિયાન આંખોમાં એટલી બધી નબળાઈ આવી કે ચશ્મા વિના ચાલે તેમ નહોતું. હાઈસ્કૂલમાં પાણી ભરવાની ફીના બે પૈસા બાલકૃષ્ણ વતી શિક્ષકો ભરતા હતા, ત્યાં ચશ્મા કેવી રીતે લેવા? આખરે ભણવાનું પડતું મૂકી નોકરીની શોધ શરૂ કરી. થોડા પ્રયાસો બાદ પોસ્ટ ઓફિસમાં પટાવાળાની બદલી મળવા માંડી. બદલી બંધ થતાં પ્રથમ અમદાવાદ અને પછી જુનાગઢ જઈ એક સ્નેહીને ત્યાં રહેતા તાર ખાતામાં અનુભવ લઈ તેની પરીક્ષા પ્રથમ વર્ગમાં પ્રથમ નંબરે પાસ કરી અમદાવાદ આવ્યા. એકાદ બે જગ્યાએ બીજી નોકરી કરી ફરી તાર ટપાલ ખાતામાં જોડાયા. આ બાજુ ઘેર માતાએ પોતાના વહુને પિયરથી તેડાવી સોનાનું પલ્લું વેચી શ્રીમંતનો અવસર ઉકેલ્યો. 2 વર્ષ બાદ આ કામચલાઉ નોકરી પણ મૂકી દેવી પડી. હવે તો પોતાના માથે 4 જીવનું ભરણ પોષણ કરવાની જવાબદારી હતી, એટલે રોજી રોટી માટે બાલકૃષ્ણ ચો તરફ ભટકતા હતા. એક વખત રસ્તા પર માથે વજન ઉંચકીને જતા મજૂરને જોઈ મનમાં થયું કે હું પણ આ રીતે રોજી મેળવી શકું. ત્યારથી બાલકૃષ્ણે સ્ટેશનમાં જઈ મજૂરી શરૂ કરી. દિવસ આખો મજૂરી કરી સાંજે ફૂટપાથ ઉપર સૂઈ જતા. આમ એક મહિનો મજૂરી કરી. ત્યારબાદ એક વૈદ્યના દવાખાનામાં થોડો અનુભવ લઈ રાષ્ટ્રભક્ત જી.કે. માવલંકરના પ્રેસમાં પ્રથમ કારકુન અને ત્યારબાદ ખબરપત્રી તરીકે જોડાયા. માવલંકરના 2 વર્તમાનપત્રો શક્તિ પ્રેસ અને ગર્જનામાં બ્રિટિશ સરકારની વિરુદ્ધમાં કડક લખાણો આવવા માંડ્યા અને પ્રેસ જપ્ત થયો. માવળંકર જેલમાં ગયા અને બાલકૃષ્ણ ફરી પાછા નોકરી વગરના થઈ ગયા. બાલકૃષ્ણ હવે જી.કે. શાહ નામના એક સજ્જનના પ્રેસમાં જોડાઈ માસિક લલિત અને સાપ્તાહિક વીણામાં કામ શરૂ કર્યું. સાથે સાથે એક સ્કૂલમાં પાર્ટ ટાઈમ શિક્ષક અને ક્લાર્કની નોકરી મેળવી. લલિત અને વીણા સફળતાથી પ્રેરાઈને બીજી 2 વ્યક્તિઓની ભાગીદારીમાં વર્તમાનપત્ર શરૂ કર્યું. પણ કાંઈ કાનૂની તકલીફ આવતા મામલો અદાલતમાં ગયો. બાલકૃષ્ણના નામનું સમન્સ નીકળ્યું. કોર્ટનો સમન્સ આવતા જ મકાન માલિકે અડધી રાતે મકાન ખાલી કરાયું. પ્રેસને તો તાળા લાગી જ ગયા હતા. ફરી રોજગારી અને ભરણ પોષણનો પ્રશ્ન ઊભો થયો. પણ હિંમત હાર્યા વગર બાલકૃષ્ણે સ્ટેશન પર જઈ ફરી મજૂરી કામ શરૂ કરી દીધું. પણ બેહદ શ્રમ કરવાથી શરીર નબળું પડી ગયું. બાલકૃષ્ણ હવે ક્ષય રોગના, રાજ રોગના ભોગ બન્યા. ડૉક્ટરોએ નિદાન કરીને કહ્યું કે હવે કોઈ દવા લાગુ પડે તેમ નથી. 4-5 મહિનામાં જીવનનો ખેલ પૂરો થઈ જશે. છતાં કોઈ હિલ સ્ટેશન પર આરામ કરો અને દવા લખી આપું છું, તે દૂધ સાથે લેવાનું શરૂ કરો. ડૉક્ટરના શબ્દો સાંભળી બાલકૃષ્ણમાં નહોતી દવાનો કાગળ લેવાની હામ કે નહોતા આગળના શબ્દો સાંભળવાની હામ. ત્યાંથી ઊભા થઈ સભાન અવસ્થામાં જ ચાલ્યા જતા પગલાં કોઈ મંદિરમાં જઈને અટકી ગયા અને કાન જાણે અજાણે રામ નામનો મહિમા સાંભળવા લાગ્યા. બીજા દિવસથી જ શ્રી રામ જય રામ જય જય રામનું રટણ ચાલુ થઈ ગયું. મનને કોઈ અજબ પ્રકારની શાંતિ મળવા લાગી. જોગાનું જોગ જી કે માળવણકરની ભલામણથી 7 દિવસમાં જ ઘેર બેઠા નોકરી મળી. સાથે સાથે રામ ઉપરની શ્રદ્ધા પણ વધવા લાગી. એક વખત ભેરુબંધ સાથે બાલકૃષ્ણ છોટાલાલ સુરતીના ભજનમાં ગયા. ત્યાં જાહેરમાં સૌ પ્રથમ દુનિયા તો દવાખાનું એ ભજન મીઠા સ્વરમાં ગાઈને સૌને પ્રભાવિત કર્યા. ત્યારબાદ તો ભજનો ગાવાનો નિત્યક્રમ બની ગયો. એક દિવસ આગલોડવાળા રાધેશ્યામ મહારાજે પોતાની સાથે ગાદી પર બેસાડી પુનિત મહારાજનું બિરુદ આપ્યું. આમ બાલકૃષ્ણ હવે સંત પુનિત મહારાજ બન્યા. મધુર કંઠ અને ભાવસભર વાણી દ્વારા આધ્યાત્મિક અસર સર્જનાર સંત પુનિત મહારાજ 5000 રામ નામ લખવાનું કહેતા અને કહેતા કે ભાઈ, પ્રભુનું નામ લેવું છે ને, શું કામ ચિંતા કરે છે? હું મારા ઘરનો દીવો, પાથરણું અને પ્રસાદ લઈને આવીશ. તેમના આવા નિષ્પૃહી સ્વભાવથી ભજનો માટે એટલા બધા આમંત્રણ આવતા કે બે બે વર્ષ અગાઉ બધા તારીખો નોંધાવી પડતી. આ ઘસારાને ખાળવા તેમણે સૌ ભક્તોને કહ્યું કે હવે જેમને મારા ભજનો ગોઠવવા હશે તેમણે 5000 રામ નામના મંત્રના બદલે 5 લાખ રામ નામના મંત્ર લખવા પડશે. મંત્રોની સંખ્યા વધારવા છતાં ધસારો તો એવો ને એવો જ રહ્યો. એક વખત ચોમાસામાં વરસાદ થયો નહીં અને દુષ્કાળના ઓળા ઉતર્યા. ઘાસચારાની તંગીના કારણે ખેડૂતોએ પોતાના ઢોર ઢાંખરને છોડી મૂક્યા. ઠેર ઠેર દુબળી ગાયો રજળવા લાગી. ભજનના કાર્યક્રમમાં પોતાની વેદના ઠાલવતા સંત પુનિત મહારાજે કહ્યું કે એક બાજુ મારી ગૌ માતા દુબળી પડતી જાય છે અને બીજી બાજુ મેઘ રાજા કોપ્યા છે. અરે, હું ક્યાં મોઢે ભજન ગાઉં? ગાયોના એ હાડ પિંજર જેવા દેહને જોતા જ મારી આંતરડી કકળી ઉઠે છે. સંત પુનિત મહારાજની એ મનોવ્યથાએ સૌમાં ગાયો પ્રત્યે અનુકંપા જાગી અને 2-4 દિવસમાં જ ગાયોની નિરણ માટે જોઈતો ફાળો આવી ગયો. તેનું ઘાસ ખરીદી ગાયોને નિરણ નાખવામાં આવી. થોડા દિવસો બાદ વરસાદ આવી જતા ઘાસચારાનું કામ આટોપી લઈ આર્થિક હિસાબ વ્યવસ્થિત અને ચોખ્ખો બધાને આપી દીધો. એટલે સૌને સંત પુનિત મહારાજ પર પૂર્ણ શ્રદ્ધા બેસી ગઈ. ત્યારબાદ તો માનવ સેવાના કાર્યોની સરવાણી વહેતી થઈ. આ અરસામાં સૌ ભજન પ્રેમી ભક્તોનો સંઘ લઈ ડાકોર પગપાળા સંઘ લઈને જતા. સંવંત 1999માં મોટા દીકરી તારાબેનના લગ્નનો અવસર આવ્યો. રોજ ભજન સત્સંગ થતા, રોજ 700 માણસોની રસોઈ થતી. તો એક વ્યક્તિએ વિરોધ કર્યો કે એક બાજુ હાદાઈની વાત અને બીજી તરફ આવો ભપકો, આ તો સાધુના નહીં પણ દંભીના લક્ષણો છે. અને ધંધુકા શહેરમાં જાહેર સભા બોલાવી. એમ કહેવાય છે કે જાહેર સભામાં વિરોધ કરનાર વ્યક્તિ બોલવા ઊભા થયા તો એક શબ્દ પણ બોલાયો નહીં. સંત પુનિત મહારાજને જાણ થતાં જ ભગવાનને પ્રાર્થના કરી, તે ભાઈને ચરણામૃત આપ્યું અને જીભ ખુલી ગઈ. પ્રભુ સ્મરણ અને સાંસારિક જીવન બંને એકી સાથે સંત પુનિત મહારાજ નિભાવતા. પ્રભુ ભક્તિ માટે સંસાર છોડી સંન્યાસ લેવાની જરૂર નથી, પણ સંસારમાં રહીને પણ ભગવાનની ભક્તિ થઈ શકે છે એવો આદર્શ સંત પુનિત મહારાજે પૂરો પાડ્યો અને અનેક લોકોને ભક્તિનો યોગ્ય રસ્તો દેખાડ્યો. એ જ અરસામાં હરિચંદભાઈએ સંત પુનિત મહારાજને ચરણે 1000 વાર જમીનની ભેટ ધરી. સંત પુનિત મહારાજે તરત જ એ જમીન જાહેર જનતાના ઉપયોગ અર્થે આપવાની જાહેરાત કરતા કહ્યું કે આ જમીન પર મારા વંશ વારસોનો કોઈ પણ પ્રકારનો હક હિસ્સો રહેશે નહીં. ત્યારબાદ તો સેવકોએ ટ્રસ્ટ બનાવી એ જમીન પર પુનિત આશ્રમની સ્થાપના કરી. આશ્રમની સ્થાપના સાથે જ માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ પણ વધવા લાગી. ફૂટપાથ પર સૂઈ રહેતા ભૂખ્યા દુખ્યા માનવોને ભાખરી પહોંચાડવાનું અને ઓઢવા પાથરવા માટે વસ્ત્રો પહોંચાડવાનું શરૂ કર્યું. અકસ્માતમાં બેહાલ બની જતા પીડિતો માટે રાહત કેન્દ્રો શરૂ કર્યા. 1947માં દેશના ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે નિરાશ્રિતો માટે ફંડ શરૂ કર્યું. 1956માં સનાતન ધર્મ અને રામ નામના પ્રચાર અર્થે સંત પુનિત મહારાજ આફ્રિકાના પ્રવાસે ગયા. 6 માસ સુધી આફ્રિકાના પ્રવાસ દરમિયાન રામ નામનો આલેખ જગાવી ત્યાં પણ ભજન મંડળની સ્થાપના કરી. પ્રવાસ દરમિયાન એકઠી થયેલી 6 લાખ રૂપિયા જેવી રકમ ત્યાં જ સ્થાનિક કાર્યકરોને માનવ સેવા માટે વાપરવા પરત કરી. આફ્રિકાથી પરત આવ્યા બાદ ગાયત્રી પુરચ્ચરણ માટે નર્મદા મૈયાના પટાંગણ પાસે આવેલી મોટી કોરલ ગામે પંચ કુબેરેશ્વર મહાદેવની જગ્યા પાસે ભજનખંડ, ભોજનખંડ તેમજ નાની નાની આશરે 50 જેટલી કાચી કુટીરો તૈયાર કરવામાં આવી. સેવકો ભક્તો સાથે ભજન શરૂ થયા. પૂરા 3 વર્ષના નિવાસ દરમિયાન 3 ગાયત્રી પુરસ્ચરણ યજ્ઞ મહારુદ્ર યજ્ઞો, જ્ઞાન યજ્ઞો અને 1008 સમૂહ સત્યનારાયણ કથા તથા અનેક નાના મોટા ધાર્મિક ઉત્સવો ઉજવાતા. સમગ્ર ભારત તેમજ પરદેશથી પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભજન અને ભોજનનો આનંદ લેવા પધારતા. સંત પુનિત મહારાજે મા સરસ્વતીની કૃપાથી રામના ગુણોનું વર્ણન કરતી રામાયણની રચના કરી અને એ ગુણોનું વર્ણન પ્રથમ ડાકોરના રાજા રણછોડરાયના ચરણે ધરીશ એવો સંકલ્પ કરેલો. રામાયણની રચના કરી લેખન કાર્ય પૂર્ણ થયા બાદ વિશાળ સેવક સમુદાય સાથે પગપાળા સંઘ લઈ ડાકોર જઈ 9 દિવસ રણછોડરાયજીના ચરણે પુનિત રામાયણનું વાંચન કર્યું. ભગવાન યોગેશ્વર કૃષ્ણને ગ્રંથ અર્પણ કર્યા પછી મોટા શહેરોમાં ભગવત કાર્ય અને સંસ્કાર સિંચન માટે ગયા. મુંબઈ, સુરત અને ત્યાંથી વડોદરા પધાર્યા. એ સમયે સેવક સમુદાય સાથે ભજન સત્સંગ ચાલતા હતા. એવામાં વાતચીત દરમિયાન કોઈ બોલ્યું કે હવે આપે એક જગ્યાએ બેસી શાંતિથી ભગવાનનું નામ લેવું જોઈએ. સંત પુનિત મહારાજ મરમાળું હસીને જવાબ આપ્યો કે શું તમે એમ માનો છો કે એક ખૂણામાં બેસીને માળા ફેરવવાથી જ ઈશ્વર મળી જશે? શું માત્ર મૂર્તિઓને રોજ ભોગ ધરવાથી જ ભક્તિભાવ પ્રગટશે? જો કોઈ એમ સમજતું હોય તો એ ભ્રાંત કલ્પના છે. એવી ભક્તિનું પરિણામ શૂન્યમાં જ આવે. ભક્તનું હૃદય અને તેનું સમગ્ર જીવન શુદ્ધ, પવિત્ર, નીર ક્ષીરની પરખવાળું બનવું જોઈએ અને આ સદગુણોનો માનવ સેવા દ્વારા જ વિકાસ થઈ શકે. ભાઈ, મને નામ સ્મરણ તો ગમે છે, પણ પ્રથમ મારે આ જીવતા જાગતા ઈશ્વરોની પૂજા કરવાની છે. મારે માટે પ્રથમ જન સેવા અને પછી નામ સ્મરણ. ભલે મને નરક મળે, દરિદ્ર નારાયણની અવગણના કરી મારે સ્વર્ગ નથી જોઈતું. મુખડું શાને છુપાવો શામળા રે, જેમ જેમ ગોતું એમ આઘું જાય, જેમ જેમ ગોતું એમ આઘું જાય, મુખડું શાને છુપાવો શામળા રે. જેવી ઉત્તમ કોટીની અનેક રચનાના રચયિતા, જન સેવા એ જ પ્રભુ સેવા એ જેમનો જીવન મંત્ર હતો, એવા પરમ સંત પુનિત મહારાજે સંમત 2018ના અષાઢ વદ અગિયારસના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત પુનિત મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.